કદાચ આપણું બૈરું હોય ને આપણને એમ કે તારા ઘરનું પાણી નથી ભરવું, બાપુ નો ભરે, કટકા કરી નાખો તો નો ભરે. બોલો, એ શક્તિ છે એના. અને ભીષ્મ બાપુ પડ્યા છે, કૃષ્ણ પરમાત્મા ધ્રુજે છે. એ ભાઈ આન પગ્યો એને આ પૈસા અમારે લઈ જ નથી જવાના, આ મૂકીને જ જવાના, તું તારે એક એક ગણી ગણીને દઈ દઈશું. કેસેટ કપાય, બીજું કઈ ખોટું ન લગાડતું. કારણ કે અમારે અમારે કેવું થયું, એક જગ્યાએ અમે પ્રોગ્રામમાં ગયા હતા ને, તે આવી રીતે છોકરા પૈસા વીણતા તો ઓલા, અને પ્રોગ્રામ હતો અમારા દરબાર, એમાં આવા દીકરા નાના નાના પૈસા વીણતા હતા ને, એટલે કલાકારનું નામ ન લેવાય, કોઈની ઇજ્જત ખરાબ થાય. એ કલાકાર શું બોલ્યા ખબર હે? એ કહે ભાઈ આમને લઈ જાઓ ને કે આ નડે છે, પિતૃ નડે એમ. એ પિતૃ નડે એમ નડે છે એમ કીધું ને ભાઈ. અને બે ત્રણ દરબારો અમારા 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 મત બાપુ બહુ સમજીને બોલવું પડે. હા, હજી ભલે જેની જેનો રાજ હોય એનો રાજ અમારે નથી કરવું, પણ જે કરંટ અમારો હોય એ અમારો જે શેડો લાઇટ કરે ને એ તમારો એકદમ લાઇટ ન કરે. એ પિતૃ જેવું આ કીધા ને એ બે દરબારો આવ્યા, એ કે આમ એક બાજુ ખાઈ જા, તારું પેમેન્ટ હશે મળી જશે, કલાકારો ઘણાય છે અને તને મારતા નથી, તારું પેમેન્ટ છે. આ છે ને અમારા કેલૈયા કુંવર છે, તને પિતૃ હોય છે. બાપુ બોલવા મેં હમણાં કીધું એમ બાપુ સ્ટેજની મર્યાદા હોય. આ દીકરો છે ને એ તમારો દીકરો છે, મારો દીકરો છે, એવો વિવેક હોવો જોઈએ. હે દરબારો દીકરાને પિતૃ કે એ તો મને તો એમ થયું કે હજી ડાયા છે ને કે માથે ચડીને બાપુ ફડાકા નાખે. કહેવાનો મારો મિનિંગ એ છે કે મારા છોકરા તમને વાલા ન હોય કે નહીં ભાઈ, કે મારા છોકરા જેવા હોય, મને તો મારા છોકરા વાલા જ હોય ને બાપુ. કોઈના છોકરાને બોલાતું જ નથી રાખ. અને બાપુ એને બોલવા ન દીધો. એ કે એ તો બે ચાર વડીલ હતા એટલે વળી પેમેન્ટનું પૈતું ન કે ગેસના મારા જેવા પાસે કોકની પાસે લેવા પડે. એટલે આ બધું સમજે ને, આ કઈ આમને કઈ એવું લેબલ નથી લાગ્યું તમે આ અમને સડાવી દીધા એટલે અમે ગમે એવું બોલી નાખીને અમારું હાલ્યું જાય. ના એવું કઈ આમને કઈ એવું લેબલ નથી લાગ્યું તમે આ અમને સડાવી દીધા એટલે અમે ગમે એવું બોલી નાખીને અમારું હાલ્યું જાય. ના એવું નથી. તમે કંઈક અહીં આવ્યા છો ને કંઈક સારું લેવા આવ્યા છો. તમે કલાકારોને બજેટ આપો છો ને એ કંઈક સારું સાંભળવા તમે બજેટ આપો છો, અમને ખબર પડે છે બધી. પણ કહેવાનો મારો મિનિંગ, અમુક ભાષા થોડીક અમારી કડવી હોય, કારણ કે શું છે કે નથી ઉતરતું એટલે કડવી વાપરવી પડે. નકર અમે તો એમ કહીએ છીએ કે બાપુ ભજન સિવાય આ દુનિયામાં જેનો ભજન છે એનું જ આ દુનિયામાં વજન છે, લખવું હોય તો લખી લેજો, બાકી કોઈ ઓળખતું નથી. બાકી પૈસાનો કોઈ પાર નથી. પૈસાથી બાપુ કાંઈ દુનિયા ઓળખે છે એ વાત નથી. કાંઈક માણસની ઇજ્જત હોવી જોઈએ, કાંઈક માણસનું નામ હોવું જોઈએ. મીઠા ભરેલા માનવી જેથી જગ છોડીને જાય કાકા એની કાણ્યો ઘરે ઘરે મંડાય. બાપુ આ કવિઓને લખવું પડે કે હારો માણા હોય ને, આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, પણ વયો જાય ને હૃદયમાં એક હબાકો આવે, ઘરે માણા જેવો માણા વયો ગયો ભલામણ.
અરે આ જાનવર પૂજા, હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય, જમરાળામાં ભેંસ પૂજાય. આપણું પાડો છે સારું નથી બોલતા, બોલો કૂતરાને ગધાડા કરતા બે જ નથી. અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે? ને કે આપણું કૂતરું આપણી શેરીનું આપણને ઓળખતું હોય, ઈ આમ નજર કરે અને પછી આમ જોઈને હુઈ જાય કે આ તો લુકે છે, એને જ્યાં બટકું રોટલો નાખ્યો, પૂંછડી પટપટાવી. અને બાપુ જો પ્રેમ આપ્યો હોય ને ખંભા સુધી ઊભું થાય કૂતરું કે મારો ધણી આવ્યો. આટલી તો જાનવરને હાન છે ભલામણ. તમે હું તો માણા છે. એક બાપુ પડેલા માણાને ઊભા ન કરો ને તો કાંઈ નહીં, પણ ઊભા હોય ને પાડો નહીં તો હોય મારો નાથ નોંધ કરે. પણ આપણે તો ચમ પસડે, આ ચમ પડે ઈ જ ગોતી. પડખે વાળો ઘર, આપણા ઘર પડખે કોઈ ગાડી લાવ્યો હોય એનું ડીઝલ ન પડે એટલું તાનું લોહી બળે. આ ચાચી લાવ્યો એટલે પણ કોઈના ખિસ્સા નથી કાંઈ દે. આ પાડોશીમાં આવી ઇમરજન્સી જરૂર છે, આપણને કામમાં આવશે, આમાં લોહી ક્યાં બાળવાની જરૂર હતી. પણ બાપુ કોઈનું સારું જોઈ જ નથી શકતા. પ્રેમથી રહ્યો, હાવ ભાવ દે. એક સુરદાસ આમ દીવો લઈને હેલો જતો, તે કોક ડાયો માણસ સામો મળ્યો કે તું તો સુરદાસ નથી. તે કે સુરદાસ વર્તાય છે કે ના? કે વર્તાતો નથી તો દીવો હું રાખ્યો? એ કે વર્તા ઈ મારી હારે ભટકાય નહીં, તેમાં દીવો રાખ્યો. મને પસાડે છે, મને નથી વર્તાતું, પણ વર્તા ઈ મારી હારે ભટકાય છે. અને વાત એ સાચી નથી. જીવનમાં નાની નાની વાતોમાંથી બાપુ કંઈક આપણને માર્ગદર્શન મળતું હોય છે. તમે શિક્ષક આપણો હોય ને, નિશાળમાં ભણાવતો હોય ને, એક જ બોર્ડમાં ભણાવતો હોય, પણ એમાં એન્જિનિયર એમાં હોય, ડોક્ટર એમાં હોય, વકીલ એમાં હોય, લુખો એમાં હોય, લફંગો એમાં હોય, આતંકવાદી એમાં હોય, અને રાજા ને મહારાજા ને બધા એમાં હોય. ઓલો તો એક જ બોર્ડમાં ભણાવે. તો આતંકવાદી એમાંથી આ મોદી સાહેબ આપણે અત્યારે વડાપ્રધાન છે, મોદી સાહેબ એકલાને કોઈ ભણાવ્યા છે, એમના ભેગા બીજા નહીં ભણતા હોય તો ચમ કોઈ એમને ઓળખતું નથી? પાછા વાતો કરે મોદી સાહેબ અમારા ભણતા હતા, અમારા ભણતા, તને કોઈ હળદરે સો ગ્રામ દે એવું નથી. મોદી સાહેબ ભણતા તું કેસીમાં ભૂંડો લાગે, તારે કહેવાય જ નહીં હું મોદી સાહેબ ભેગો ભણતો હતો. પેલી વાત જ એ, તારે બોલાતું જ નથી. અમને કેટલા એમ કે અમે અનોપસન પણે લઈ ગયા હતા, અનોપસન પણે લઈ ગયા હતા. બોલો હવે આવડા ન હોત તો હું ભૂખાનો મરી ગયો. શું ભલા માણા માના ને માણાની વાતો તો તમે જો. મીઠા ભરેલા માનવી આ દુનિયા છોડીને વ્યા જાય ને પછી જ બાપુ એની કિંમત થાય છે, બાકી કોઈની કિંમત થતી નથી. એ અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને માં ગંગાએ કીધું કે મધુસૂદન, તે મારા દીકરાને દગો કરીને માર્યો, માર્યો ને? કૃષ્ણ પરમાત્મા બોલી નથી શક્યા.
અને એ વખતે માં ગંગાએ કીધું કે કૃષ્ણ કૃષ્ણ તે શિખંડીને આગળ રાખ્યો તો, પણ એ જગ્યાએ જો કદાચ તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે, તને હોત દેખાડત મારો દીકરો. બાપુ આને જનેતા કહેવાય. ધરાવીને ધાનનો નીપજે એ કોડવીને માડું ન હોય, જેહડા જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. માને ખબર હોવી જોઈએ. છત્રપતિ શિવાજી મહારાજના જીજાબાઈના ઉદરમાં હતા ને તેથી માએ ramayan ને ગીતા પાઈ દીધી હતી કે મારો દીકરો મને ભગવાન આપે કે દીકરી આપે, મારું સંતાન કોઈ દી માય કાંગલું ન હોય, આની ખુમારી માને હોવી જોઈએ. પણ હવે મામાં ઠેકાણા ન હોય, ફેશન ફેશન વાણંદ પાસે જઈને વાળ કપાવે, બોલો ખુલકોડાના પૂંછડા જેવા હોય વાળ, આમ તે આમ ને આમ તેમ. હવે આમાં તારો વેતો ચેવા દીકરા થાય. હે શું વાત, આપણે સાઠ સાઠ વર્ષની તે ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ટબો ને ઢાસ ટબો ને ઢાસ. હવે તારી હારીજીના મનાણા એના થઈ ગયા ઢબો ને ઢાસ. અરે બાપુ માં તો માં છે મારા રામ. મેં કીધું એમ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીઓનો હાથ છે, એક એક જોગમાં એનો હાથ છે. લખી લેજો. કોઈ જેટલા સફળ પુરુષો, હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાય બાપુ એક એક ભગવતી જોગમાં એનો હાથ છે. આ એમ આ મોટી મોટી કરતા હોય અને તમે ઇનકોર આવો અને એમ કે અરે હાલો હાલો અમે મોજરું આવ્યા, અમને તમે બહુ હાચવા ચા ને પાણી, મારા ઘરે રોટલા ચા પાણી સિવાય જવાય, અને હું તમને આમ ડેલામ લઈ જાઉં અને રહોડામાંથી હાણીસો લોટા મંડે ઉડવા, મારે ચિંપા જવું. હારું માણા ન હોય તો બાપુ જીવવાની મજા ન હોય. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો એળે જો અવતાર, ત્રણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય, જીવવાની મજા જ ન આવે ભલામાં. ભાઈબંધમાં ઠેકાણા ન હોય, હગામ ઠેકાણા ન હોય, ઘરે બૈરાનો ઠેકાણો, બહાર નો થાકેલો માણા ઘરે જાય ને થાક ઉતરી જાય, ઘરે થાક્યો હોય એ ક્યાં જાય? મને કયો, આપણે ડેલામ કર્યા વગર ચા ગયા તા? અરે પણ પાણી તો પીવા દે, ચા ગયા તા, ચાય નથી ગયા, આય ને આવ્યા પાછા, આય ને આય. અમુક અમુક તો ઘરે જવાનું નામ નથી લેતા અને ઘરે હક હોય ને એમ કે ભાઈ હવે આપણે જો ઘર ઘર સિવાય હવે ઘર ભેગું થવું હો. અને અમુક અમુક ઘરનું નામ લો ને તો મને આમ આમ થવા માંડે કે ઘરે ભડકા લાગે, નામ જ નથી લેતા ઘરે જવા. અહીંયા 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 સોટતા હોય કે બે દી બહાર હું આનું કરી મજા કરી, ઘરે તો ભડકા જ છે. સારું માણા ન હોય ને બાપુ જીવવાની મજા ન આવે. હારા સંતાન, હું તો ઈશ્વર પાસે હું તો એમ કહું છું કે તમે માગો કે મારા નાથ તું પાંચ નહીં બે દે, પણ હારા દેજે, અને હારા ન દે એક તો ન દેજે, બૈરું એક તું મને દેજે જો મારા ભાગમાં હોય તો, પણ વ્યવસ્થિત દેવાનું હોય તો, નકર ન દેજે. કંઈક માગણી બાપુ એવી હોવી જોઈએ. આ તો પછી કાંઈ નહીં જેવું હોય એવું કે મારો ધુમકો નક રહી ગયા, અને પછી એવા ભરાણા છે ને અમુક અમુક કીધાની વાત જ નથી.
કાઉ જાજા કાગોલિયા, કાઉ જાજા કપૂત, અકડી છે મયત ભલે અકડો ભલો સપૂત. બાપુ હારો જો ગોપીચંદ ભરથરી જેવો એક દીકરો હોય ને, હાથ પેઢીઓના નામ હોય. દીકરા ચાર પ્રકારના હોય, દીકરો, પુત્ર, ગગો અને છોકરો. આપણા બેઠા બધા દીકરા જ છે ને બધા, પણ એ ચારેયના ખાતા અલગ અલગ છે. અમુક અમુક વાતો તમને નહીં કોઈ કહે, મને ન બોલાવો તો ન બોલાવતા, આપણો કઈ પ્રોગ્રામથી હાલે છે એવું કઈ છે, ભગવાનની દયા છે. હું હાંસવી ન આપું એટલું મને ભગવાને આપ્યું હોય, પણ મને સાચું ન કહું ત્યાં સુધી મને હક નથી થતો. અને જોકે સાચું સાંભળે છે, બધા સાંભળે છે, પ્રેમથી સાંભળે છે. કારણ કે હું એમ કહું ભાઈ આ વ્યસન ન કરાય એ બધાને ખબર પડે છે કે ન કરાય. હું એમ કહું મા બાપની સેવા કરાય, ભલે ન કરતા હોય તો એના અંદરથી આત્મા તો બાપુ એમ કહે કે ખરેખર મા બાપની સેવા કરવી પડે. અને આપણે આપણા મા બાપની સેવા ન કરો તો આપણી પ્રજા આપણી કરશે. વ્યાજ છે એ ચૂકવી દેવાના છે, એમાં પછી રોદડા રોયે મેળ નથી પડવાનો. એટલે કહેવાનો મારો મિનિંગ, ચાર પ્રકારના દીકરા હોય, દીકરો, પુત્ર, ગગો અને છોકરો. દી વાળે એનું નામ દીકરો કહેવાય. આવા કઈ કામ થતા હોય ને એમાં બાપ હજાર રૂપિયા લખાવે ને દીકરો એમ કે મારા પંદરસો રૂપિયા, મારો બાપ હજાર લખાવતો ને મારા પાંચસો વધીને એનું નામ દીકરો કહેવાય. પુ નામના નર્કમાંથી પિતૃતર્પણ કરી શ્રાદ્ધ કરી મા બાપનું તારણ કરી આવે એનું નામ પુત્ર કહેવાય. ગામમાં કઈ ખરડો થતો હોય, ઉભા રહ્યો મારી બાન પૂછતો હોય એનું નામ ગગો કહેવાય. અને પી અને ધોળીમાં માથું ઘાલીને પડ્યા હોય, સટી પહેરીને માથે હુતળી બાંધીને રખડતા હોય, સમજી લેવાનું આનું નામ છોકરો કહેવાય. ક્યાં ખાનામાં નામ છે એ જોઈ જોજો. હવે હરિશ્ચંદ્ર બાપુ કોકનો દીકરો, સગાળશા કોકનો દીકરો, જલારામ કોકનો દીકરો, બાપુ કેવડી એના મા બાપની કમાણી છે, આ જગત આખી યાદ કરે. અઢારે વરાણે યાદ કરે. તમે વિચાર તો કરો, એમાં જલાની ઝૂંપડીએ તમે આજ જાઓ બાપુ એ એમ કે કાંઈ ખાતા વગર નહીં જવાનું, બાકી રૂપિયો એકેય નહીં જોવે, એક રૂપિયો નહીં નાખવાનો. જલાની ઝૂંપડીએ બાપુ એમ નામ જો હરિહર હાલતા હોય તો કેવું ભજન છે. શું આપણે વાત કરીએ? તમે દાદા મેકરણને બાપુ જગ્યાએ ગયા હોય તો તમને અહીંયા ખબર હોય. અરે શું બાપુ એ જલી દાદો શું ભજન કરી ગયો છે રામ, શું આપણે વાતો કરી. આપણે તો મને તો એમ થાય કે એક એની મૂર્તિ હોય કે એક એની જગ્યા હોય, એક એની સમાધિ હોય, ત્યાં એક જો બાપુ આપણે એક દર્શન થઈ જાય તો આપણી જિંદગીનો બેડો પાર થઈ જાય. ભલા કહેવાનો મારો અર્થ એ છે કે આપણે જો એક સીતારામ ન બોલી શકીએ, કોઈ જીવનનો બાપુ હેતુ જ નથી. એટલા જ માટે બાપુ મહાપુરુષો કહે છે કે આ મફતમાં કાંઈ મળ્યું નથી કોઈને. એક મને ફરમાઈશ હતી મૂળદાસ બાપુની, એક એક વાત લઈ લો. મૂળદાસ બાપુ લોહારનો દીકરો, અમરેલી. બાપુ સંતની ભૂમિકા હોય, મેં હમણાં કીધું ને એમાં નથી મફતમાં મળતા બાપુ, આપણે લઈ બૂસ મારી દઈએ, કોઈ નથી દેતા. અને આવડા કોકનું દેણું ફરી દેશે, બોલો નથી લીધા તો એ દેણું ફરે. ઈને સંત કહેવાય, એને ઈને જગત ઓળખે, ઈને પૂજે.
એ મૂળદાસ બાપુ અમરેલી હાંજનું ટાણું, વાયુનો કાંઠો, લુહારનો દીકરો અને માળા કરતો હતો. એમાં એક જુવાન દીકરી કુએ પડવા આવી અને બાપુ જોઈ ગયા, અંધારું હતું. એને એમ થયું દીકરી હાલી આવે છે, અટાણે કોઈ દી આ બાજુ હોય નહીં, પણ આ કંઈક મારા ખ્યાલથી કંઈક આપઘાત કરશે એવું મને લાગે છે. બાપુએ હળી કાઢી અને બાપુએ દીકરીનું બાવડું ચાલી લીધું. એ કે હા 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 બેટા શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા છે. પણ કે શું કામ? માણા જેવો અવતાર મળ્યો છે, હું કામ ને મરવું છે? કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, ભૂલ કરી છે એટલે મારે મર્યા વગર છૂટકો નથી. તેથી આ ભારતનો સંત એમ કહે છે કે બેટા એક ભૂલ કરી છે ને કુવામાં પડીને બીજી કરવી છે. અને દીકરી બાપુ ચોથા આંસુએ રડવા માંડી હોય કે બાપુ શું કરવું? એ કે પણ કંઈક બોલ તો રસ્તો નીકળે ને. એ કે બાપુ મારા પેટમાં બાળક છે, બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી, જો લઉં તો મને જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. બાપુ શું આની વાત આપણે કરીએ ભલામણ? એ કે તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. એ કે હા બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા તું અને તારું બાળક જો બચી જતા હોય તો કાલ અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે. જા બાપુ, કઈ સંતની ભૂમિકા છે આ? એ કે બાપુ તમે જાણતા નથી, અમરેલી તમને મારશે. એ કે બેટા તું ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે, અમે તો માર ખાવા જન્મ્યા છીએ, તું મજા કરીને. અને હવારે બાપુ જાહેર થયું કે ઓલી દીકરીના પેટમાં છે તો કે મૂળદાસ છે એનો બાપ. આની આ દુનિયા બાપુ બાપુ કરતી હતી ને ઈના ઈ દુનિયા કથડા ઉપર બિહારી, માથે મુંડન કરી, જોડાનો હાર પહેરાવી અને અમરેલીની બજારમાં બાપુ વરઘોડો કાઢ્યો. વાય ધૂળ ને ટેફાન ઠીકરા ને મળ્યા ઉડવા. મૂળદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા કહે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ બજાડી. પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને, એનો પાવર હોવો જોઈએ. રામ, તમે એક એસટીમાં ચડો ને, તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈ વૃદ્ધ બાપા ચડે, કોઈ બેન દીકરી ચડે, કોઈ છોકરું ચડેલી બેન ચડે, તમે ઊભા થઈને એને જગ્યા આપી દો ને, તમે ઊભા રહ્યો તોય તમને થાક ન લાગે. શું કામ જગ્યા આપવાનો નશો તમને થાક ન લાગવા દે. ભલે બેઠી મારી બેન બેઠી છે ને, માં બેઠી છે ને, એનો પાવર હોવો જોઈએ. એટલે મહાપુરુષો ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોરથી આવે. મૂળદાસ બાપુ કે આવડા ભલે રાજી થાવ, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા, આ ભલે બિચારા આનંદ કરતા. અને એ અમરેલીએ જાકારો આપ્યો કે હવે આ નહીં, એ ઠેબી નદીના હામા કાંઠે બાપુ છાપ સાપરું બનાવ્યું. એ દીકરી એ ભેળી છે. મૂળદાસના પત્ની વેલુબાઈ એ પણ ભેગા છે. વેલુબાઈ મૂળદાસ બાપુને કહે છે કે આ દુનિયાને પુગાય છે, તમે આવું કરો છો તે. એ કે દુનિયાની આપણે જરૂર નથી, આપણે કોકના દુઃખને જો ટાંટિયા આંબે ને તો ભાંગવું એ આપણો ધર્મ છે. કાલ મારો ઠાકર જે કરવું છે એ કરશે. અત્યારે તો આ બચી ગઈ ને, કે અત્યારે આ મરી હોત ગઈ હોત.
એ ઝૂંપડામાં રહે છે બાપુ, બટકું રોટલાની જરૂર તો પડે. હવે ગામ તો કોઈ દે એમ નથી. જામનગર શેઠ અમારા દરબાર, એને આ મૂળદાસ બાપુની કંઠી બંધાવીને ઉડતી ઉડતી વાત જામનગર દરબારે સાંભળી કે બાપુએ તો આવું પાપ કર્યું, અહીંયા વગર વિચારી કંઠી તોડી નાખી. નજરે જોયેલું ખોટું હોય, સાંભળેલું નહીં, નજરે તમે જોયું હોય તો ખોટું પડે. એ દરબારે અહીંયા કંઠી તોડી નાખી. આ મૂળદાસ બાપુને વિચાર આવ્યો કે આ જગત નો સમજે કે ઓલો ગમે એમ તો રાજા છે, અહીંયા હું જઉં અને એની પાસે વાત કરું. અને બાપુ અમરેલીથી દ્વાર પોરબંદર જામનગર જવા માટે નીકળ્યા અને દરબારગઢમાં આવ્યા અને દરબારગઢમાં આવીને કહે છે કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું બાપુ તો ઘરે નથી. તો કે ક્યાં ગયા? એ કે અમારા ગામનું મોટું મંદિર છે, અહીંયા બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, સંતો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા ને ભાઈ માથે આપ ફાટ્યો હો, ઘરે તારી ભલી થાય, દરબારે મારી કંઠી તોડી નાખી. પણ કે કાંઈ વાંધો નહીં, એને મળ્યા સિવાય મારે જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય. રસ્તામાં એક પ્રસંગ બન્યો, એક મરેલી બિલાડી પડી હતી, બચડા દૂધ વગરના ટળવળતા હતા. આ જોયું કે કૂતરાએ કોકે મારી નાખી, એની મરેલી બિલાડીને ઝોળીમાં નાખી અને બાપુ આવ્યા હોય ડાયરા અંદર જાય. સંતો પૂછે છે, મૂળદાસ શું આવ્યો? કે બાપુ મારે કઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો તો મારા કામે જાતો હતો, પણ મેં એવું સાંભળ્યું હતું કે અહીં બધા મોટા મોટા સંતો આવ્યા છે, એટલે એક મરેલી બિલાડી પડી હતી અને બચડા બચડા દૂધ વગરના ટળવળે છે. એટલે મેં કીધું મોટા મોટા સંતો આવ્યા છે, આ બિલાડીને જો બેઠી કરે ને તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ છે નહીં, આને જરાક જીવતી કરી દો તો બચડા દૂધ ભેળા થઈ જાય. એમ કહીને બાપુ ઝોળીમાંથી કાઢી આખો ડાયરો મીડો દાંત કાઢવા. એ કે મૂળદાસ મૂળદાસ મરેલા જીવતા ન થાય. કે બાપુ થાય જ ને, શું દુનિયા પર નકરી આરતી જ ઉતરાવી છે, પૈ પગે લગડાવા છે. ઈ કે તને અમરેલીએ જાકારો દીધો એટલે તારું સહકી ગયું? કે ના બાપુ બધું બરોબર છે, કાંઈ સહકી નથી ગયું, આને બેઠી કરો. ઈ કે મરેલી બેઠી ન થાય, મરેલી બેઠી ન થાય એમ કીધું ને બાપુ પ્રકોટીનો મરડો બદલાણો હોય કે તમારથી ન થાય લાવો કમંડળ મારી પાસે. બાપુ કેવું ચિત્ર છે, હાથમાં કમંડળ લઈ અને હાથમાં આંજળી ભરીને બાપુ એને કેવું ભજન કર્યું છે. અને એ કહે છે, હે ઈશ્વર, હે દીનબંધુ દયાળુ, પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાક ન હોય, કોકના જો પાપ મેં મારી માથે લીધા હોય તો આને બેઠી કરજે, અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. એમ કહીને આંજળી સાટી અને બિલાડી હાલતી થઈ. ડાયરેક્ટ દશા શું થઈ છે? આખો ડાયરો બાપુ આમ બેઠા હોય તો લોહી નો નીકળે. અને જામનગર દરબાર એમાં જ બેઠા હતા. એને એમ થયું કે મારું બધું આનું પાપ હોય નહીં, અને પાપ હોય તો આ બિલાડી બેઠી થાય નહીં, અને મેં કંઠી તોડીને ભૂલ કરી.
અને ચોથા આંસુ રડતા રડતા મૂળદાસ બાપુ કાટ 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 પગથિયા ઉતરીને મીડ્યા હાલવા. અને જામનગર દરબાર બાપુ સ્ટેટ એક જામનગરનો ધણી હડી કાઢી વાહે, બાપુ ઉભા રહ્યો, બાપુ ઉભા રહ્યો. બાપુ ઉભા નથી રહેતા ને બાપુ આગળ જઈ લાકડી પડી પડીને બાપુના પગ ઝાલ્યા. બાપુ મને માફ કરો, બાપુ મારી ભૂલ થઈ ગઈ. અરે ભલા માણા, ઉઠે અમરેલીથી તારી પાસે આવ્યો હતો. મને એમ હતું કે આ દુનિયા નો સમજે કે પાંચ પછી ગામનો તું તો ધણી છો, તને મારી વાત ઉપર ભરોસો નો આવ્યો. હવે કોઈ ખારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો.